તેવું લાગી રહ્યું છે અને ત્યારે પોલીસ દ્વારા ધ્યાન આપવામાં ન આવતા આ અંગે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગામના લોકોને સાથે રાખી આવારા તત્વો વિરુદ્ધ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે પોલીસ દ્વારા એફઆઈઆરને બદલે માત્ર અરજી જ લેવામાં આવી રહી છે અને જેને કારણે ગામના લોકો ખૂબ જ નારાજ છે. કિશન ગમારા, મંજી માટિયા, જીતો રાણા નામના શખ્સોનો આતંક આ ગામમાં ખૂબ જ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. મહિલાઓ સામે તેઓ અભદ્ર ટિપ્પણી કરતા હોય છે અને ત્યારે આવા આવારા તત્વો સામે કડકમાં કડક અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. પૂર્વ તાલુકા પ્રમુખ સહિતની મહિલાઓને પણ ખાસ સાથે રાખવામાં આવ્યા હતા. પરેશાન અત્યારે પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે આવા શખ્સોને પકડી અને તેમને સામે કાયદેસરની કાર્યવાહી કરી કાયદાનો પાઠ તેમને ભણાવવામાં આવે તેવો હાલ ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
વંદે માતરમ. મારું નામ છે કંચનબેન લખમણભાઈ ડઢાણિયા, પૂર્વ કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત junagad, હાલ સદસ્ય. મારું ગામ છે બુરી, તાલુકો માણાવદર. તો આ આવારા તત્વો વારંવાર બહેનો વાડીએ ભાત લઈને જાય છે, રસ્તામાં હુવે, લાકડી ફેરવે અને એને ટોર્ચર કરે છે. પછી બેન એક દિવસ એની સાથે માથાકૂટ થઈ તો એને એના છોકરાને ફોન કર્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી. અને જે તે દારૂ આ તે બિન વારસી કે બિન ધરાર એને ગામના પાદરમાં નાખેલી હતી પાનગલાની. તો મને કહે તે દી તું હતી, એટલે હું એક દિવસ junagad જતી હતી તો ન્યાય બેઠો હતો અને આ ક્લિપ જે છોકરાને ગાળો દીધી હતી એ ક્લિપ મેં સાંભળી. તો એ સાંભળીને એનું જે રેકોર્ડિંગ કરેલું, એટલે એને એવું કીધું કે પટેલિયા છે એ ખાગડા છે, મારું હું લઈ લે એ કે. એટલે મને ઝાર ઝાર થઈ ગઈ. એટલે હું બીજે દિવસે junagad જતી હતી, એટલે હું પાદર ઊભી હતી, રિક્ષાવાળા છોકરો કે કાલો બાપુ આવું ને, એટલે મેં કીધું તું ખાગડાને પાદર લઈ જઈશ, મારે રજૂઆત તો કરવી પડે ને. એ કે હું નથી કહેતો. હું કહું જાય બેઠો, એ કે ખાગડા છે પટેલિયા. એટલે કે મને કે એ તું કોને કે છો? હું કહું તને કહું છું. હું કહું એને કે એટલે એટલે કે તું હું બધાને સમજાઈ કે તારી જ્યાં હાલતી છે ને હાલશે, તારા માથા મારી પાસે લઈ આવજે ને મને કે. અને બે બે ફાર્મ માં બેન સામે ન સંભળાય એવી એને મને ગાળો દીધી. પછી હું ત્યાંથી મારે થોડીક ઉતાવળ હતી, હું બીજી હતી, એટલે હું junagad નીકળી ગઈ અને મેં કીધું તો સાંજે ખબર તારી. પછી મેં આ છોકરાઓને ગામમાં વાત કરી junagad પહોંચીને કે ભાઈ આવી રીતના ઘટના બની, હું આજે સક્ષમ લેડીઝ છું તો સામાન્ય સ્ત્રીનું શું પરિણામ આવે? મારે એટલા માટે આ ઝુંબેશ ઉપાડવી પડી કે જો બે ત્રણ તત્વો જો આપણા ગામની અંદર આવી રીતના બધાને ટોર્ચર કરે એ વ્યાજબી નથી. તો આના માટે અમે પીએસઆઈ સાહેબને એફઆરઆઈ ફળવવા ગયા તો મેં એને કીધું કે આગલા દિવસે આ બેનની માથે આવું કર્યું છે, તો બીજે દિવસે મારી માથે જેમ તેમ ગાળો ભાઈ, તો એને મારી એફઆરઆઈ ના ફાડી, સાદી અરજી લીધી. તો મેં કીધું મારી એફઆરઆઈ ફાડો, તો કે બેન એ કે વસ્તુ તો એક જ છે ને ઓલા આ કિશન ગમારાની. હું કોઈ એવું કાંઈ નથી, કિશન ગમારા હોય તો ભલે હોય, પણ મારી એફઆરઆઈ તો એને સાદી અરજી ધરારથી લીધી, તો શા માટે? તો અમારે હું આ પટેલિયા છે, અમારી બોડીનાથ હોય તો મારે આવું જજુમત કરવાનું? તો એના માટે મારે એટલું મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબ કે જે કોઈ હોય તે અધિકારી, એને પૂરી એક્શન માટે આના પગલાં લે એવી મારી માંગ છે.